નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. નવસારી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ, જલાલપુર તાલુકામાં ભારે વરસાદથી ખરસાડ ગામ બેટમાં ફેરવાયું. એક અઠવાડિયા માટે બરૌની અને આસનોલ જતી ટ્રેન ગોધરા અને ભોપાલ થઈ જશે. Ahmedabad Barauni express via Anand, Chhayapuri, Godhra, Ratlam, Bhopal થઈને ચાલશે. બારડોલી જિલ્લામાં જુલાઈના આઠ દિવસમાં જ ઓગણીસ હજાર બસો અઠ્ઠાણું હેક્ટર ખરીફ પાકનું વાવેતર. આખા જૂન મહિનામાં માત્ર ને માત્ર પાંચ હજાર એકસો એકોતેર હેક્ટર જ ખરીફ પાકનું વાવેતર થયું હતું. મેઘાની મહેરબાની, બારડોલીમાં સતત છ વર્ષથી સો ટકા વરસાદ. રાજકોટ જિલ્લામાં કપાસના ઉત્પાદનમાં સત્તાણું લાખ પચાસ હજાર મણનો ઘટાડો થવાનો અંદાજ. ગુલાબી ઈયળને કારણે કપાસનું ઓછું ઉત્પાદન થતાં આ વખતે વાવેતર ઘટ્યું. જામનગર શહેર જિલ્લામાં શુક્રવારે પણ છૂટોછવાયો હળવો વરસાદ વરસ્યો હતો, જેમાં જામનગર ઉપરાંત દેવભૂમિ, ખંભાળિયા, ભાવ તેમજ ભાણવડમાં દિવસ દરમિયાન વરસાદી ઝાપટા વરસ્યા હતા. જ્યારે ગુરુવારે મંડાયેલા મેઘરાજાએ ગ્રામ્યમાં હળવી મહેર વરસાવતા અડધાથી એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો. ગ્રામ્ય પંથકમાં વરસાદના કારણે શહેરને પાણી પૂરું પાડતા જળાશયોમાં વધુ બે મહિનાનો જથ્થો આવ્યો હતો. આણંદ જિલ્લામાં વરસાદ ખેંચાતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે, ત્યારે ખેડૂતોની માંગ મુજબ વણાકબોરી ડેમમાંથી શુક્રવારે આઠસો ક્યુસેક પાણી છોડવાનો નિર્ણય કર્યો હતો. હાલમાં ચાર હજાર આઠસો ક્યુસેક પાણી છોડવામાં આવતા છેવાડા વિસ્તારમાં ખેડૂતો ડાંગર રોપણી કરી શકશે. ત્યારે નહેરોમાં વધુ પાણી છોડવામાં આવતા ખંભાત તાલુકાના ગામોમાં આગામી બે દિવસમાં પાણી પહોંચી જશે. બીજી તરફ વાત કરીએ તો મહેસાણા શહેરમાં પાલિકા દ્વારા રખડતા ઢોર પકડવાની કામગીરી દરમિયાન કર્મચારીઓની સલામતી માટે પોલીસ બંદોબસ્ત સાથે પોલીસ વાન ફાળવવા પોલીસ અધિક્ષકને રજૂઆત કરાઈ હતી, જેમાં આખા મહિનાનો ઢોર પકડવાનો કાર્યક્રમ તૈયાર કરી પોલીસ કચેરીએ મોકલી આપવો, જેથી પોલીસ વાન ફાળવી શકાય તેવો હકારાત્મક જવાબ મળતા સેનેટરી વિભાગે રખડતા ઢોર પકડવાનો કાર્યક્રમ સુનિશ્ચિત કરવાની તૈયારી હાથ ધરી છે.
વન વિભાગ દ્વારા તાજેતરમાં લાગુ કરવામાં આવેલા ગતિ પ્રતિબંધોને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવે ભાવનગર રેલવે ડિવિઝનના ભાવનગર, ધોળા તેમજ ઢસા, રાજુલા, મહુવા સેક્શનમાં ચાલતી ટ્રેનોની ગતિમાં ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે, જેના કારણે આ સેક્શનમાં ચાલતી ટ્રેનોના સમયમાં આંશિક ફેરફાર થયો છે. ગારિયાધાર તાલુકો માત્ર ખેતી અને હીરા ઉદ્યોગ પર નભે છે. તેમાંથી ખેડૂતો માત્ર ચોમાસાના વરસાદના પાણીથી જ ખેતી કરે છે. ગારિયાધાર તાલુકામાં હજુ સુધી સિંચાઈ યોજના સુવિધા નથી. ગારિયાધારમાં હાલમાં સિંચાઈ યોજના થઈ શકે તેમ છે, જેમાં તાલુકામાંથી સૌની યોજનાની પાણીની લાઇન નીકળી છે. આ યોજનામાંથી સિંચાઈ સુવિધા મળે તેવી ખેડૂતોની માંગણી છે. બીજી તરફ વાત કરીએ તો જામનગર, ઓખા અને પોરબંદરથી ભાવનગર માટે ત્રણ જોડી સ્પેશિયલ ટ્રેનોની એક એક ટ્રીપ ચલાવવામાં આવશે. મુસાફરોની સુવિધા માટે પશ્ચિમ રેલવે ચૌદ જુલાઈથી ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન જામનગર ભાવનગર, ઓખા ભાવનગર અને પોરબંદર ભાવનગર વચ્ચે ત્રણ જોડી સ્પેશિયલ ટ્રેનો તેની તેમજ એક એક ટ્રીપ ચલાવવાનું નક્કી કર્યું છે. વડાલી શહેરના નવાનગર પાસે આવેલ બીઆરસી ભવનમાં સક્ષમ શાળા અંતર્ગત બે દિવસીય તાલીમ યોજાઈ હતી, જેમાં બાર અને તેર જુલાઈ એમ બે દિવસીય તાલીમમાં વડાલી તાલુકાની સત્તાણું જેટલી શાળાના આચાર્યોની સક્ષમ શાળા અંતર્ગત તાલીમ યોજાઈ હતી, જેમાં છન્નું સરકારી પ્રાથમિક શાળા તો એક માધ્યમિક સરકારી શાળાના આચાર્ય તાલીમમાં જોડાયા હતા. બીજી તરફ નજર કરીએ તો રાજકોટ જિલ્લામાં ઓણસાલ કપાસના ઉત્પાદનમાં સત્તાણું લાખ પચાસ હજાર મણનો ઘટાડો થવાનો અંદાજ સેવાઈ રહ્યો છે. ગત વર્ષે કપાસનું સૌથી વધુ વાવેતર થયા બાદ પાછોતરો વરસાદ ખેંચાતા અને કપાસમાં ગુલાબી ઈયળનો ઉપદ્રવ વધતા ઓછું ઉત્પાદન થતા આ વર્ષે ખેડૂતો ફરી મગફળી અને સોયાબીનની ખેતી તરફ વળ્યા છે. મેઘાની મહેરબાનીથી છેલ્લા નવ વર્ષ પૈકી છ વર્ષમાં બારડોલી તાલુકામાં સો ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. ઉનાળામાં તાપમાનનો પારો ચાળીસ ડિગ્રીની ઉપર પહોંચી જતા લોકો ગરમીને કારણે અકળાયા હતા. છેલ્લા એક સપ્તાહથી તાપમાનનો પારો નીચે જતો રહ્યો છતાં બફારાનો માહોલ સર્જાતા લોકોના હાલ ગરમીથી બેહાલ થઈ ગયા છે. હવે વરસાદની રાહ લોકો જોઈને બેઠા છે. જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહમાં સુરત જિલ્લાના તમામ તાલુકાઓમાં વાવણી લાયક વરસાદ વરસતા ખરીફ પાકોનું વ્યાપક પ્રમાણમાં વાવેતર થઈ ચૂક્યું છે. સારા વરસાદની શક્યતાને ધ્યાનમાં રાખીને તાલુકાના જુદા જુદા વિસ્તારના ખેડૂતો હજુ વધારે વાવેતરનું આયોજન કરી રહ્યા છે. આ ખરીફ સિઝનની શરૂઆતમાં સુરત જિલ્લામાં ચોવીસ હજાર ચારસો ઓગણસિત્તેર હેક્ટરમાં ખરીફ પાકોનું વાવેતર કરાયું છે. બીજી તરફ વાત કરીએ તો મધ્ય રેલવેના ભુસાવલ ડિવિઝનમાં ખંડવા યાર્ડ રિમોડેલિંગના કામના સંબંધમાં નોન ઇન્ટરલોકિંગ કામને કારણે અમદાવાદ બરૌની એક્સપ્રેસ અને અમદાવાદ તેમજ આસનસોલ સાપ્તાહિક એક્સપ્રેસ અન્ય રૂટ પર ચાલશે. પંદર, સોળ, સત્તર, ઓગણીસ, વીસ, એકવીસ અને બાવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ અમદાવાદથી ચાલતી train Ahmedabad Barauni express via Anand, Chhayapuri, Godhra, Ratlam, Bhopal થઈને ચાલશે.
નવસારી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો. નવસારી જિલ્લામાં વરસાદ વરસતા તેમજ અનેક જિલ્લામાં તેમજ અનેક વિસ્તારોની અંદર વરસાદી પાણી ભરાયા હતા. જલાલપોર તાલુકામાં ભારે વરસાદથી ખરસાડ ગામ બેટમાં ફેરવાયું હતું. આ ગામમાં ત્રણથી ચાર ફૂટ વરસાદી પાણી ભરાયા હતા, જેને લઈને લોકોને હાલાકી પડી હતી. જ્યારે જિલ્લાના ઉપરવાસમાં પડેલ ભારે વરસાદને પગલે નદીઓ બે કાંઠે છે, તો આંતલિયા ઉંડાચ ગામને જોડતો પુલ પાણીમાં ગરકાવ થયો હતો. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.